સમગ્ર rajkot અને ગુજરાતને ગૌરવ લેવા જેવી બાબત જે છે એ ખાસ કરીને કે હવે રાજકોટનું એક પુસ્તક કે જે mumbai યુનિવર્સિટીમાં પ્રકાશિત થશે અને ત્યાંના વિદ્યાર્થીઓ આ પુસ્તકને અભ્યાસમાં લઈ રહ્યા છે. સમગ્ર બાબત છે એ રાજકોટની છે અને રાજકોટના એક એવા વરિષ્ઠ પત્રકાર અને લોકગાયક કલાકાર અને મારા સિનિયર નિલેશભાઈ પંડ્યા કે જેઓએ આ પુસ્તક લખ્યું છે, એમની સાથે જ સીધો સંવાદ કરવાનું છે. નિલેશભાઈ, ખૂબ ખૂબ અભિનંદન કે આપના પુસ્તકને mumbai યુનિવર્સિટીએ જ્યારે અભ્યાસક્રમમાં લીધું છે.
Thank you.
કયું પુસ્તક છે અને હવે એ કઈ રીતનું ત્યાં જે વિદ્યાર્થીઓ છે એના જીવનમાં એ કઈ રીતનું સાર્થક થશે?
જી, મારું લખેલું ચાંદો ઉગ્યો ચોકમાં લોકગીતો અને રસદર્શન, એમાં નેવું લોકગીતો છે અને એનો અર્થ છે, એનો આસ્વાદ છે, રસદર્શન છે. તો પાંચ વર્ષ પહેલાં ગુજરાત સરકારના માહિતી ખાતાએ બે હજાર ઓગણીસમાં પ્રગટ કર્યું અને પ્રગટ થયું ત્યારે એને ગુજરાત સાહિત્ય અકાદમીએ એ વર્ષનું લોકસાહિત્યનું શ્રેષ્ઠ પુસ્તક એવું દ્વિતીય પારિતોષિક એટલે સેકન્ડ પ્રાઇઝ આપ્યું. એ પછી ગયા વર્ષે એટલે બે હજાર ત્રેવીસમાં જૂનાગઢની આપણી ભક્ત કવિ નરસિંહ મહેતા univercity એમણે એફવાય બીએ ગુજરાતીના અભ્યાસક્રમમાં રેફરન્સ બુક તરીકે આ પુસ્તકને લીધું. અને હવે આ વર્ષે આ સત્ર જ્યારે શરૂ થયું જૂનના એન્ડમાં, જુલાઈમાં, ત્યારે mumbai યુનિવર્સિટીની એક ઓટોનોમસ કોલેજ છે કે જે સોમૈયા કોલેજ, એણે પોતાના એસવાય બીએ અને એસવાય બીકોમના અભ્યાસક્રમમાં વિદ્યાર્થીઓ આ પુસ્તક ભણે પાઠ્યપુસ્તક તરીકે એ રીતે સમાવ્યું છે.
યુનિવર્સિટીના આ જે પ્રક્રિયા હતી એ સમગ્ર પ્રક્રિયા કેવી રીતના રહી, આપને ક્યારે ફોન આવ્યો, કઈ રીતનું હતું આ બધું?
જી, મને લગભગ પંદરેક દિવસ પહેલાં હું જ્યારે અહીંયા આપણી univercity હતો, સાંજના સમયે મને એક અધ્યાપકનો ફોન આવ્યો કે કે હું આ mumbai યુનિવર્સિટીની ફલાણી આ કોલેજ છે કે જે સોમૈયા કોલેજ, ત્યાંથી બોલું છું અને તમારું પુસ્તક એક ચાંદો ઉગ્યો ચોકમાં છે એ અમારા અભ્યાસક્રમમાં લેવું છે. તો એના વિશે મુંબઈના અખબારોમાં જે તે વખતે છપાણું હતું જ્યારે પ્રગટ થયું ત્યારે, તો એ અમારા રેફરન્સમાં છે, એટલે અમારે આ વખતે એસવાય બીએ અને બીકોમમાં દાખલ કરવું છે, એટલે તમારી મંજૂરી લેવી પડે લેખક તરીકે. જો તમે મંજૂરી આપો તો અમારે આ વખતે એ સમાવવું છે. તો મારે માટે તો કંઈ ન આપવાનો પ્રશ્ન જ ના હોય. મેં કીધું કે મારી મંજૂરી જ છે, મારે જે પ્રોસેસ કરવાની તમે મને કહો. તો કે એણે કીધું કે તમે મને એક લેખિતમાં આ રીતની એક મંજૂરી આપી દો. એટલે મેં એ તરત જ લેખિતમાં મંજૂરી આપી અને બે ત્રણ દિવસમાં મને ત્યાંથી એ જે યુનિવર્સિટીની પ્રોસેસ હોય છે એના અભ્યાસક્રમની એ બધી એ લોકોએ કરી લીધી હશે અને મને વળતો જવાબ આવી ગયો કે તમારું પુસ્તક આ રીતે અમે એસવાય બીએ અને બીકોમમાં પાઠ્યપુસ્તક તરીકે ચાંદો ઉગ્યો ચોકમાં લઈએ છીએ.
પુસ્તક બાળકોને કેટલું ઉપયોગી નીવડશે, એમના જીવનની અંદર આ પુસ્તકનું કહેવાય ને કે કેવો સાર રહેશે અને આ પુસ્તકમાંથી શું શીખવા જેવું છે?
જી, જો આપણા લોકગીતો છે પરંપરાગત, આપણા આપણી પાસે હજારો લોકગીતો છે, લાખો લોકગીતો. હું એમ ઘણીવાર કહેતો હોઉં છું કે આપણી પાસે કેટલા લોકગીતો છે, તો લોકો એમ કહે કે એક હજાર, પાંચ હજાર, દસ હજાર.
પણ તમે મને પૂછો કે આપણી પાસે કેટલા લોકગીતો છે ગુજરાત પાસે, તો હું એમ કહું કે ઓખાથી માંડીને મહુવાનો દરિયો ભરાઈ જાય એટલા આટલા લોકગીતો આપણી પાસે છે. હવે આ બધા લોકગીતો આપણે ક્યાંક ને ક્યાંક હવે ભૂલી ગયા છીએ અથવા ભૂલાતા જાય છે અથવા આવતા દિવસોમાં કદાચ સાવ ભૂલાઈ જશે. તો અમારા જેવા કેટલાક લોકોનો એવો પ્રયાસ છે કે આ લોકગીતોને જીવંત રાખીએ, એટલે સ્ટેજ ઉપર અમે ગાઈએ, કોલેજોમાં યુનિવર્સિટીઓમાં પ્રોગ્રામ કરીએ ત્યાં પણ જીવંત રાખીએ. હું અખબારોમાં કોલમ લખતો હોઉં છું આ પુસ્તક આ આ લોકગીતો વિશે, તો એ રીતે જીવંત રાખીએ. હવે અભ્યાસક્રમમાં આવ્યું છે તો આપણા લોકગીતો શું છે, એનો અર્થ શું, ગીતો આપણને ગાતા આવડતા હોય એનો અર્થની ખબર ના હોય, તો નવી પેઢીને લોકગીતના અર્થ સમજાશે. મને સોમૈયા કોલેજનો જે પત્ર આવ્યો કે તમારું પુસ્તક અમે અભ્યાસક્રમમાં લીધું છે, એ લોકોએ મને પત્રમાં એવું લખ્યું છે કે mumbai જેવા શહેરોમાં ગુજરાતીઓ છે એ રાસ ગરબા ઉપર રમતા હોય છે, રાસ ગરબા નવરાત્રિમાં અને રાસ ગરબાના કાર્યક્રમોમાં, ત્યારે ઘણા બધા લોકગીતો ગવાતા હોય છે, પણ આપણને ખબર નથી હોતી આનો અર્થ શું થાય છે, આપણું લોકગીત છે કે નહીં. તો તમારા આ પુસ્તકને કારણે હવે અમારા વિદ્યાર્થીઓને, આપણા ગુજરાતીઓને ત્યાં ખબર પડશે કે આ આપણા લોકગીતો છે ને આના અર્થ આવા થાય છે, એટલે વિદ્યાર્થીઓને એ વસ્તુ ત્યાંથી મળશે.
કોઈ એવું એક કહેવાય ને કે સરસ મજાનું આમાંથી એક ગીત અને એનો અર્થ આજે અમારા દર્શક મિત્રોને આપ સમજાવો.
જી, આમ તો દરેક ગીતના અર્થ હું લખું છું, જે મને આવડે છે બધા ગીતના અર્થ લખું છું. મેં અત્યાર સુધી લગભગ ચારસો જેટલા લોકગીતના અર્થ લખી નાખ્યા છે ઓલરેડી, અને મોટાભાગના મારા પુસ્તકોમાં એ છે. અચ્છા, એક સરસ મજાનું લોકગીત છે, રાધા અને ગોપીઓ એ કૃષ્ણ લીલામાં રાસ રમવા જાય અને ગોપીઓ છે એને ઘેરે આવતા મોડું થાય, એટલે એના પતિઓ છે ગોપ ગોવાળો એ પૂછે છે કે તમે ક્યાં ગયા હતા? તો ગોપી એમ નથી કહેતી કે હું કૃષ્ણની રાસલીલામાં રમવા ગઈ હતી, ખોટું બોલે છે, જુદા જુદા બહાના આપે છે. તો ગોપ ગોવાળ છે એને બોલાવવાનો પ્રયાસ કરે છે. તો એ ગોપ ગોવાળ અને ગોપી એની વચ્ચેના સંવાદનું એક સરસ મસ્ત ઢાળવાળું ગીત છે, એ મેં આમાં લખ્યું છે આ પુસ્તકમાં. પતિ પૂછે છે ગોપ ગોવાળ, સાંભળ રે એ મારી સજણી નાર, વ્રજમાં ક્યાં રમી આવ્યા જી રે, સાંભળ રે મારી સજણી નાર, વ્રજમાં ક્યાં રમી આવ્યા જી રે, હમણાં આંજણ આંજા ત્યાંઈ આંજણ ક્યાં વિખાણા જી રે. એ કહે છે કે હમણાં તો તમે ઘરેથી જ્યારે બહાર નીકળ્યા ત્યારે તો આંજણ આંજ્યું હતું, આંજણ કેમ વિખાઈ ગયું? અને પતિ પૂછે છે. ઓલી ગોપી એમ નથી કહેતી કે હું રાસલીલામાં રમવા ગઈ હતી એટલે આંજણ વિખાઈ ગયું, પણ એ જુદું બહાનું કાઢી. શું કહે છે? વન રાવણને માર્ગ જાતા મા બાપ હામા મળ્યા જીરે, મા બાપ દેખીને આંસુ આવ્યા આંજણ ન્યા વિખાણા જીરે. તો આવું મોટું આખું લાંબુ ગીત છે. તો આવા લોકગીતો આપણે ત્યાં છે, આવા સરસ ઢાળ છે, આવા સરસ શબ્દો છે સીધા સાદા, અને આવો ગૂઢ અર્થ આપણા લોકગીતોમાં છે. આવા નેવું લોકગીતોનું આ સંગ્રહ છે ચાંદો ઉગ્યો ચોકમાં, જે હવે mumbai યુનિવર્સિટીની સોમૈયા કોલેજમાં અભ્યાસક્રમમાં ઓલરેડી આવી ગયું છે.
લોકગીતોને જીવંત રાખવા જે તમે જહેમત ઉઠાવી હતી, આજે યુનિવર્સિટીમાં જ્યારે અભ્યાસક્રમમાં આવ્યું, કેવો આનંદ છે?
મારા જેવા કેટલાય લોકો કામ કરે છે, હું એકલો નથી, ઘણા લોકો કામ કરે છે, દરેક પોતાની રીતે સરસ કરે છે. પણ મને તો ખૂબ આનંદ એ વાતનો છે, કારણ કે મોટે ભાગે શું થતું હોય કે જે લોકો સારા લોકગીતના અર્થ લખી શકતા હોય અથવા એમાં સંશોધન કરી શકતા હોય એ પાછા સારું ગાઈ ન શકતા હોય, જે સારું ગાઈ શકતા હોય એ પાછા લખી ન શકતા હોય. મને કુદરતે બે વિદ્યા આપી છે, હું સારું સ્ટેજ ઉપર પરફોર્મ પણ કરી શકું છું, આ ગીતો ગાઈ શકું છું, એના અર્થ લખી પણ શકું છું. એટલે મારા ઉપર વિશેષ કૃપા છે કુદરતની. એટલે મને એનો આનંદ છે કે હું બે કામ એકસાથે કરું છું. કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં આના કાર્યક્રમો કરું છું, આનું અર્થ પણ લખું છું, એના પુસ્તકો પણ લખું છું, કોલમ પણ લખું છું. એટલે હું બે દિશામાં દોડું છું.
નિલેશભાઈ પંડ્યાના જે લોકગીતો છે એને જીવંત હવે મુંબઈ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા રાખવામાં આવશે અને ઘણું બધું વિદ્યાર્થીઓ એમાંથી શીખશે. અને ખાસ જ્યારે આવા ઘણા બધા એવા નિલેશભાઈ જેવા લોકો છે કે જેઓ આપણા લોકગીતો છે, સાહિત્યને હંમેશા જીવંત રાખવાના પ્રયાસો કરતા રહે છે અને આ જ રીતના હવે રાજકોટનું નામ પણ ક્યાંક ને ક્યાંક હવે ગૌરવપૂર્ણ બનતું જાય છે. Pratipalsinh Jhala, Rajkot mirror.